જય ફૂટમાં, જય મેલડીમાં. હાલો, રાતની વાળું પાણી, રોટલા તૈયાર થઈ ગયા છે. રસોઈ પાણીમાં બનાવ્યા છે દાળ ભાત. કાલે દાળ ભાત બનાવ્યા હતા અને આજે દાળ ભાત બનાવ્યા. કાલ બપોરે બનાવ્યા હતા, આજે રાતે બનાવ્યા હતા દાળ ભાત. તો અને એના ખુશીના પપ્પા જો પાણીપુરી લેતા આવ્યા છે. પાણીપુરી ખુશીબેનને ભાવતી વસ્તુ લાવ્યા છે.
મારે હાથું લેતા આવે. મેં તમને કીધું તો ને, મારા પપ્પા રોજે લેતા આવે.
રોજે થોડી પાણીપુરી લાવે છે.
આમ વ્યવસ્થિત આમ ઊંચું ઊંચું રાખ કેમેરો.
રોજે કાંક લાવે તે મારે હાથું ભાવે.
બસ એમ.
રોજે લાવે તે માથું ભાવે. કા પપ્પા?
જા સેવડો લેતા આવ્યા છે રાજવાળાનો છે.
જો, રાજવાળાને ચેવડો લઈ આવ્યા.
આમ
રાજવાળાને ચેવડો લઈ આવ્યા ને ચોકલેટ લાવ્યા છે ને પાણીપુરી લાવ્યા છે.
સેવડો લઈ આવ્યા.
જોવો જોવો, પાણીપુરી લાવ્યા. આ ઓલું આ કાંદા બટેકા છે ને આ મસાલો છે ને આ ગરમ ગરમ પેલા ગરું પાણી છે ને આ તીખું મીઠું પાણી છે ને આ પૂરી છે.
મીઠું પાણી ને ગળ્યું પાણી બતાય. ગળ્યું, તીખું મીઠું. અને રસોઈ બનાવી છે. સેવ ટમેટાનું શાક બનાવ્યું, દાળ ભાત બનાવ્યા, સેવ ટમેટાનું શાક. આમાં રોટલી છે, આમાં રોટલી રાખી દઉં ને આમાં દાળ છે, આમાં છાશ છે જયભાઈ, અને આમાં દાળ છે.
હમ.
આ દાળ બનાવી છે અને આમાં ભાત બનાવ્યા, ભાત લાંબા ભાત. આ હેલા બહુ પડે, આ મુઠ્ઠી વળી તો કેટલા બધા થાય. અને સાઈડમાં વાળુમાં દૂધ છે જમવામાં.
હમ.
અને જમીન ઊભા થાય પછી આ પાણી પીવાનું છે બોટલ. અને હવે સેવડો લાવ્યા છે.
આ સેવડો.
એ આમ ચટપટીયું, આમ જરાક ગળું
કોની હાટું છે?
ફરાળી
લાગે ને ફરાળી
ફરાળી.
કોની હાટું છે?
ગળ્યો ફરાળી.
ગળું
ગરમ ફરાળી.
ખુશી બેન થયા છે ને મોળાકત.
હા, હું મોડા કરતા છે.
મોળાકત છે તારે હોય
હા, એ બધું એને એને આઠે દિવસ મોળાકત જ હોય.
અષાઢ મહિનામાં હોય મોળાકત.
આખું વરે મોળાકત હોય.
આખું વરસ
હા હા
હા હા.
5 દિવસ
હોય, પણ મારા પપ્પા આખો વરે મોળાકત રાખે એમ કે.
આજ તો એને દાખલા આવડી ગયા છે કે ગુણાકારના, એમ કહેતી હતી કાંઈક મને ફાવી ગયા છે.
ચોથું ચોથું ભણે ને અત્યારે દાખલા આવડા છે એના ગુણાકારના.
હા, એ કે ત્રણ એકાન ઘડીઓ બોલી ને તે કે આવડી ગયું કે.
આવડી ગયા.
બોલતો હાલતો ત્રણ નો ઘડિયો બોલ.
ઈ ના ઓલાનો આવે ને ગુણાંક આમ આમ આવે, આમ આમ આમ
બે નો બોલ.
દાખલો દાખલો આવડી ગયો.
આવે, આમનો
બે નો બોલતો.
હા, ઉદાહરણ
આવડે ખબર તમને?
વાત તો ચર્ચા કરવી ને છે એની હારે કે
આ
હા.
ન ખબર.
પાણીપુરી, આ પાણીપુરી,
દાખલો દાખલો કે
દા.
પેલા મુહૂર્ત કરતો તું એમને.
ખાતો
પાણીપુરી જો હું ખાઉં
હા, 2 મિનિટ ઉભો રે.
ઉભો રે, વાટ કેમ લઈને ઉભો રે.
છું.
કેમ કેમ લાગે?
સમસ્યા હાથની
ચમચી ચમચી છે ને?
આમાં
સમસ્યા હોય એમ એમ
નહીં, વાત કેમ નહીં, પેલા એમ એમ ચમચી
લાય મસાલો નાખી દઉં
મુહૂર્ત કરો હવે.
ખુશીબેનને.
હા, પેલું આમ તો અમારે એને અમારે
તો ઓલો હું પાવ ને ગાંઠિયા બનાવ્યા હતા.
આ
બધું એનું ચમચી નથી.
ઓલો નાનો ચમચો તો એ લેતે ને છે, વાસણની ખાટલીમાં છે.
હે ના
મીઠું નાખવું છે?
ચમચી હાલશે.
મીઠું પાણી
હું આ મીઠું નાખ.
લે
એક જ ચમચી, બહુ મીઠું.
લે લે,
જો તો ઓલું નાખ દઉં, ઓલું ચણા ચણા નાખ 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 નાખ.
નાખ્યું ભાઈ બધું આવે આમાં તું નાખી દીધું મેં. આ
હા બસ,
ટેસ્ટિંગ કરી.
માર
પૂરી નાની પડે.
એમાં તો બહુ ખુલશે મોઢું.
ઉભર ઉભર ઉભર.
લે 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 લે
તીખું લાગ્યું,
તો ગળ્યું પાણી નાખ્યું ને તીખું ક્યાંથી લાગે?
ઓતરાઈ ગયું, ઓતરાઈ ગયું ને એ ભાગી ભાગી.
દાંત કઢાય મને પણ
મેં કા દાંત કઢાય એને પણ મેં
લે, આલે લે. રોવ આવી ગયો,
ઓતરાઈ ગયો.
રોવ આવી ગયો.
ઓતરાઈ ગયું, ઓતરાઈ ગયું,
બોલતી બોલતી
તીખું નથી લાગ્યું,
ઓતરાઈ ગયું એકદમ.
શ્વાસની નળીમાં.
આમ મીઠું પાણી અંદર એમને મોઢે મોળ આવ્યું હોય ને,
હવે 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 પાણી આપ, પાણી આપ ને પણ. હાલે હાલે બધા હાલે. અને હું મારો પ્રાણ વયો જાય
મોઢેમાં મોળ આવ્યું. હાલે
હરકે બેહી જા.
પલોઠી બે જા હરકી વ્યવસ્થિત.
બિચારી છોકરીને.
એવું નહીં, પાણી ફાડીને મોળ આવ્યું હોય એમાં ઓતરાઈ
બસ લેવા દે મને, કાંક થવા મળે
એટલે
ગયો.
કાંક
એટલે જ કે કંટ્રોલ રખાય, કંટ્રોલ.
એને કઈ નહીં કહેવાનું.
ઓતરાઈ ગયું તો મને પાણીપુરી ખાધી.
હવે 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 શાંતિ.
આ હોડા નહીં,
હવે પેલા હા ખાઈ લે
પેલા પાણીપુરી ખાધી હતી ને પછી મેં ઓતરાઈ ગયું, બોલવા જતી હતી.
પણ બેટા. હા, ઓલા મને માવાનો ડબ્બો વહી ગયો.
આ મેં ડબ્બો કાઢ્યો ખુશી પેટી તાર પપ્પાની માવાની
લાવ તો અમને. તું પેલા છે ને એક મિનિટ ઊભો રહેજો ભાઈ.
હમ.
બેનના બિચારાને ઉધરસ આવી છે શ્વાસની અંદર.
ઉતરાઈ ગઈ.
પાણી પાણી આપો ને, આપો.
આપ્યું, મેં આપ્યું, આપી દીધું પાણી એને દીધું ને બેટા. હે તો પછી
હવે આમ કર ઘડી વાર.
હજી ખાઈ લે બીજી,
આયા આયા જો આયા બસ.
બીજી ખાઈ લે હજી. હાલ.
એટલે એમાં શું છે, બોલતા બોલતા છે ને
હવા દે એમ કે લઈ લો.
ગૌધા
એવું ન હોય, નાકમાં ચડી ગયું હોય પાણી.
મારા નાકમાં અહીંયા સરી ગયું.
નહીં, ગૌધાવે એવું કીધું છે, જો પાણી પીતી વખતે બોલવાનું નહીં, જમતી વખતે બોલવાનું નહીં.
એ મને ખબર હોય.
અમારે ત્યાં નિયમ છે, દુકાને બેસીને પાણી પીવાનું, એક શબ્દ બી નહીં બોલવાનો. આમ આમ કરીને આમ કહેવાનું,
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ એમ કહેવાનું. હા, એવો નિયમ છે. એટલે જમતી વખતે એને કાંઈ બોલવાનું નહીં, યાદ નહીં કરવાના, કોઈની સામું જોવાનું નહીં. પેલા ટેસ્ટિંગ, હવે ટેસ્ટિંગ તને હવે જો એ પૂરીનું ટેસ્ટિંગ તો ફેલ ગયું.
નહીં છે ને એ મેં ખાધી,
બીજી પૂરી ટેસ્ટ કરે આપણે.
હમ
પછી એમ કરવા ગઈ તો પછી પાણી હતું
શ્વાસ લેવાઈ ગયો પેલા.
હા, એ
ને, આ પાણી
નાકમાં ચડી
શ્વાસ,
નાકમાંથી નીકળી ગયું.
ગયું.
હા, શ્વાસમાં એટલે ઓતરાઈ ગયું એમ થયું ને.
હા તો એ શ્વાસની નળીમાં ચડી ગયો.
ઉપર નીચે જવાને બદલે ઉપર વયું ગયું.
જય તે એમ કીધું તું.
હવે ખાઈશું.
હા, બીજી ટ્રાય.
હજી ઘડીક પોરો ખાઈ જાય.
જઈને
ટ્રાય અગેન. ના ના, એ હવે કાંઈ ન થાય.
હવે કઈ નહીં, એને એક હારી એ એને બનાવવા દે ખુશીબેનને.
તારે હાથે બનાવ્યા બસ.
આ બાજુ એ થોડી
ટ્રાય અગેન.
નજીક હોય હાવ.
એને મસાલો બસાલો વધારે ભરીને બનાવવી પડે. ફૂલ મસાલો હો.
બાજુમાં લઈ લે ને ઓરું નજીક, તું નજીક હોય
પેલા કાંદા નાખું.
તને ભાવે એમ થાય.
હા, એમ પેલા મસાલો નાખ્યો એટલે સ્વાદ આવે. પાણી બરોબર હમાય. હે,
એ મીઠું પાણી, ઓલું ખાટું મીઠું બે છે.
પેલા મીઠું જ નાખવું પડે. બહુ મીઠું થઈ જાય બેટા, બહુ મીઠું થઈ જાય.
બસ એ તીખું લાગશે છે, તીખું મોળું છે ને એમ.
ના, તીખું નથી. હા તો નાખ નાખ નાખ, એક ચમચી નાખ, નકર મજા
બસ બસ બસ.
ફુદીનાની છે, ફુદીનાની છે બરાબર.
નહીં, મજા આવે.
એક ફેરી ચડે, બીજી વખત ન ચડે
હવે ના
હજી એક વખત નહીં, એક ચમચી નાખ.
પછી.
નીચે આમ જો વાટક્યામાં પડી જાય.
પછી આખી પૂરી ભરાઈ જવી જોઈએ તો પાણીપુરીનો અર્થ હું?
અરે પણ નીચે પડી જાય છે વાટક્યામાં, એમ ન બોળે.
હા, એમ બસ. હવે નીરજ
ધીમે ધીમે.
હમ.
હવે રેડી, ઓકે.
બોલો નહીં, મૂંગા મોઢે,
હજી ઓવર જાય.
મૂંગા મોઢે.
ન્યા ન્યા પાણીપુરી ખાવા જા.
નિરાતે નિરાતે સ્વાદ ચાખ.
પલોઠી
હમ.
એમ કે છે બરોબર.
પલોઠી વાળી છે.
હે, મસ્ત ને?
અંતારા
પલોઠી તો વાળવાની આદત જ નથી એને.
નો ઉતારું,
એ તો અમારે રામગોરીમાં છે.
નો ઉતારું.
રામગોરી મને હું
પાણીપુરી એને ભાવતી.
ને મને ચા ઢેબરા બહુ ભાવે.
કેટલા વર્ષે
એને સા ઢેબરા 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 કરે છે, કરી નાખી એક દી.
તે માડીને બહુ ભાવતા હતા.
એક દી બનાવી નાખું ઢેબરા, બસ. સા ઢેબરા
હવે ન ઉતારું મને,
ત્યાં માજી આવ્યા છે આપણે આંગણે,
હવે ન ઉતારું મને.
તો થોડીક એક બીજી હજી નહીં એમ નહીં, એમ
હજી લઈ લેતો ન્યા.
દાઢે સડી હોય ને કા ખુશી.
તો એને હાથે જ બનાવવા જો બધા હાથે જ બનાવવા દેજો એને. ફરી પાછો આપણો વાંક ન કાઢે. તમે પાણી વધારે નાખી દીધું ને ઓલું નાખી દીધું, પછી રોવાનું ચાલુ કર્યું.
હા, મેં ભરી હતી એટલે એમ કે મમ્મી ભરી એટલે ઓતરાઈ ગયું એમ કા.
હાલે, તીખું લાગે ને પાણીપુરી તો મેલોડી ચોકડી.
છોકરા દાંતમાં સોરી થાય. એક.
એક જ તે હો મૂકી દેજે પછી પછી.
હવે મીઠું પાણી પછી નાખજે.
હવે આ તીખું.
એ તીખું નહીં, ખાટું પાણી છે. હલાવ હલાવ, પેલા હલાવ.
ખાધું પાણી નાખું.
હલાવી તો જ આખું પાણી બહાર હરખું આવે.
પૂરી આખી ભરી જાય જોઈએ.
નીચે ઉતરી ગયું.
અને એક જ ચમચી ઓલી નખાય મીઠાની. એક ચમચી નાખ મીઠાની. હા, તો સ્વાદ બરોબર આવે. હા,
જો ખાઉં છું હો.
હમ. એમાં શું છે, ટેસ્ટિંગ કરવા હાટું ત્રણ પૂરી ખાવી પડે.
ટેસ્ટ ટેસ્ટ ભાઈ, પાંચે ખાવી પડે ટેસ્ટિંગ કરવા માટે.
હમ.
ખબર જ બોલાવતો નહીં હો, અને પછી શ્વાસની અંદર પ્રોબ્લેમ પડે.
ધીમે ધીમે ખા.
<laughs>
આમ નાખી.
કોમેડી વિડીયો દેખાડું. હમ.
બોલમાં કરી બોલમાં.
હમ.
કેમ લાગી?
આની પેલાની પૂરીમાં આવું જ કર્યું હતું.
કઈ?
ના ભાઈ, એની આચો, એનો આચોનો વિડીયો ઉતાર.
આ શું કર્યું? આ બધું શું કર્યું? હમ. હાલે હાલે
હા સર.
જળજળિયા તો થોડાક નહીં કરવાનું,
એ એવું થાય.
થોડુંક ઓલું હજી એકાદી ઉપાડે હજી.
ના ના, પછી.
બસ, કાંઈ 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 વાંધો નહીં, હાલ.
વાંધો પડશે કા? હાલ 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 હાલ, કેરી ઓન.
એક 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 એક
ચૂરણ કઈ ખાવ.
પાંચ લગીન તો હા નહીં, ચૂરણ કરીને ન હાલે.
આ કેટલામી છે?
લે,
પહેલી, બીજી, ત્રીજી, ચોથી.
એ હજી એક જ ખાધી, એક જ પૂરી ખાધી.
ગણાય નહીં, ખાતી નથી ખાવા.
Only one and only.
તો ફૂલ મસાલો ભરી.
આમાં ન કે બધા
પેલા મસાલો નહીં નાખાય, પછી ઈ નખાય કાંદા.
નહીં, એને જે સેટિંગ જે પ્રમાણે
જૈસી જિસકી સોચ.
ઊંધું
ઊંધું જ થાય ને.
એ તો
હા, પેલા દાળ ભાત ખાવાના, પછી શાક રોટલી ખાવાની.
ના નહીં, બધા જે કરતા હોય એ જ કરવાનું આપણે.
પણ મને આમ ભાવે છે એટલે આખું ભરાય.
આપણને આપણને જેમ ભાવતું હોય એ જ કરવાનું.
મસાલો વધારે નાખજો.
હમ.
હા, એમ.
હમ. નાખ.
હા, તે બધું.
કુંદી કુંદી જ નાખ આપણે.
હવે આમ દોરાવ.
હાલે.
પાણીપુરીની.
મીઠું મીઠું કેમ નાખે?
હા, નાખો.
ખાતું પાણી નહીં,
ધીમે હલાય તો.
દીકરીઓને ખાતું પાણી ભાવે. હલા હલા થોડું હલા, પાણી હલાય.
હવે દીકરીઓના ખાટું પાણી ભાવે.
આ દીકરીઓને ખાતું પાણી,
અમે તો પણ
અરે બી પણ બહુ પાણીપુરી ખાય ને બધા.
પાણીપુરી ખાય ને બૈરાઓને દીકરીઓ ને બધી બેનો દીકરી.
હમ. આદમી ને ખાતા જોયા કોઈ દી પાણીપુરી?
ભાઈ, હું ક્યારેક હું ખાઉં છું.
તમે તું જાશો ભાઈ, તાને હવે
એ એ આદમી નો
બસ બસ,
તું રોજ
ખાય.
એ
જો,
જાશો ખાવા પાણી.
કોણ?
હા, જોવો જોવો.
એટલે હું
શું?
આમ મોળો રાખ ને વિડીયો.
મોટી પૂરી
હાલે ખા. મોટું
આનંદ.
સ્વર્ગ ઓતરાઈ જાય હજી.
નહીં નહીં, આ મસાલો ફૂલ ભર્યો ને પણ.
ઓતરાઈ જાય બિચારીને બહુ કરી.
હમ.
તો બધા લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરજો.
લે પણ હું લે. અરે ના ના, આજનો વિડીયો તો લાંબો વધી જાય હજી તો.
લે વૈશમાં તો બોલવું પડે ને,
અરે પણ થઈ ગયું.
અરે થઈ ગયો કે ન થઈ ગયો?
બોલવું તો પડે ને. લે હમણાં કીધા નથી બોલ્યા તો ક્યાં જાય?
હજી જમવાનો અમારો બાકી છે.
13 મિનિટ તો થઈ ગઈ છે.
તો કેટલી મિનિટ થઈ ગઈ?
હવે જો ચાર, જે ચાર પાણીપુરી ખાય ને એ સારું નહીં.
ચાર નહીં, પાંચ ખાધીશ.
નહીં,
પાંચ કાઢી પેટ ઓતરાઈ ગઈ કે
પાંચ ખાધી.
ચાર જ નહીં, ખોટું
આમાં આવશે જ તે,
ચાર પાંચ ખાધી. પાંચ ખાધી.
ખોટું ન કહું.
મેં મને ખબર ને.
આમાં આવશે જ તે ને વેડિયામાં.
ઓબ્ઝર્વેશન સારું છે.
અરે ખાય લે તમે.
ઈ ના ના, હવે ઈ પાંચ બરોબર શકુન છે બરાબર.
પછી આ એની ભાગની રોટલી ને એવું પડ્યું રે.
પછી હા, પછી કાલે ખબર ને બાફ લેવા જવું પડે છે.
હા હારું હારું. પછી
લાઈક કરો.
હજી હમણાં હું કહેતી હતી માથું દુખે છે.
નહીં ભાઈ, લાઈક કરો, શેર કરો ક્યાંથી, પણ આ બધું તો.
એ માથું દુખતું મટી ગયું.
આ જો કરું છું,
હા.
હા, એ પૂછ તો,
જો આમાં બનાવ્યા છે ભાત છે, લાંબા ભાત છે,
એ પૂછ.
હમ.
આમ આમ ડીશ રાખ, આમ
બાસમતી.
બાસમતી ભાત છે, બાસમતી.
એમ ડીશ રાખવાની.
હમ.
હા યાર, આવે ને એ.
પછી જો આ દાળ છે, ગરમા ગરમ દાળ.
ધુમાડા નીકળે
ને આ જોવો લોટરી છે, લોટરી જો પાણી નીકળી ગયું, કેટલી ગરમી.
રોટલી, રોટલી નહીં.
લોટરી લોટરી
એટલે બધા એમ કે ગોળીઓ કેમ બોલો.
બહુ કરી.
ઈ મને તોતરું બોલાય
હા, ઈ એક બેનની કા ભાઈની કોમેન્ટ આવી હતી, તમે બધા તોતડું કેમ બોલો છો?
અમારે પરંપરા છે ને રિવાજ છે.
ને જોવો, ને જોવો આ છે સેવ ટમેટાનું શાક,
હવે ઓટકાર આવી ગયો.
ઓતકાર આવે છે, ઓતકાર.
સેવ ટમેટાનું શાક,
આ દૂધ પછી.
હવે ખુશી બેન, આ તો પેલું ભાણું કાઢો
હા, પેટ કેસ હજમ થઈ ગયું, હજી બીજી પાણીપુરી નાખો અંદર એમ.
અને આ છે
આમ.
દૂધ.
દૂધ.